દુબઈની એમઆઈએમ કંપનીમાં લોકોને રોકાણ કરાવનાર બે આરોપી ઝડપાયા બાતમીના આધારે કિરણ ચોકના કેબીસી બિલ્ડિંગમાં અને મોટા ઓપેરા બિઝનેસ હબમાં સાયબર ક્રાઇમની ટીમે દરોડો કર્યો દરોડા દરમિયાન દીપક ડોબરિયા અને શૈલેષ ધામેલિયાની ધરપકડ કરવામાં આવી દીપક ડોબેરિયા શૈલેષ નીચે કામ કરતો હતો ટ્વેન્ટી ક્લબ નામની વેબસાઇટ પર લોકોને આઈડી અને બંને આરોપી બનાવતા હતા સુરતના લોકો જે રોકાણ કરે તે પૈસા દુબઈની કંપનીમાં ઇન્વેસ્ટ થતા હતા લોકોને નવ હજાર રૂપિયાની પ્રાથમિક મેમ્બરશીપ મેળવવામાં આવતી હતી ત્યારબાદ અન્ય લોકોને કંપનીમાં જોડે તો તેનું કમિશન આપવામાં આવતું હતું આરોપી દીપકે અંદાજે ત્રીસ ત્રણ હજાર કરતાં વધારે આઈડી બનાવી હતી જેનો દર મહિને આરોપી દીપકને ચાર લાખનું કમિશન મળતું હતું આરોપી શૈલેષે પણ પંદરસો આઈડી બનાવી હતી દર મહિને બે લાખ રૂપિયાનું કમિશન મળતું હતું સાયબર ક્રાઇમ પોલીસે એક લેપટોપ અને ત્રણ મોબાઈલનો બધા માલ કબજો કર્યો છે આરોપીઓ અત્યાર સુધીમાં કેટલા લોકોને રોકાણ કરાવડાવ્યું તે પૈસા કઈ રીતે દુબઈ સુધી પહોંચતા તે બાબતે હવે તપાસ થશે પોલીસ કમિશનર સર સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને ખાસ સૂચના આપવામાં આવેલ હતી કે સુરત શહેરની અંદર નાગરિકો સાથે જે અહીંયાથી કોઈ પણ પ્રકારનું ફ્રોડ થતું હોય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેને કહેવામાં આવે છે અથવા તો એમએલએમ સ્કીમ તરીકે ઓળખીએ છીએ જેની અંદર નિર્દોષ નાગરિકોના જીવનભરની કમાણી એમને લલચાવી ફોસલાવીને ઊંચા વ્યાજની લાલચ આપીને એમને છેતરવામાં આવે છે અને ફાઈનલી પૈસા ડૂબી જાય એ પ્રકારની સ્કીમો જો ચાલતી હોય તો તેના ઉપર વોચ રાખી અને કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવેલ હતી તે અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમ સેલ દ્વારા શહેરના સરથાણા વિસ્તાર તથા ઉત્તરાયણના મોટા વરાછા વિસ્તારની અંદર બે કોમર્શિયલ કોમ્પ્લેક્ષની અંદર રેડ કરવામાં આવેલ હતી મળેલ બાતમીના આધારે આ રેડ કરતા કુલ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા આજરોજ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં મૂળ બે આરોપીઓ દીપક ભૂપતભાઈ ડોવરિયા તથા શૈલેષ નટુભાઈ છે તથા એના માટે એક ફેક વેબસાઇટ બનાયેલ હતી આ લોકો સામાન્ય નાગરિકોને બોળવીને રૂપિયા નવ થી શરૂ કરી જેટલું પણ તે રોકાણ કરી શકે એટલું રોકાણ એમની પાસે કેશમાં રૂપિયા લઈને કરાવતા હતા આ કરવામાં આવેલ રોકાણ બદલ એક અંદર વેબસાઇટ કરવામાં આવતું હતું અને એક જે છે અથવા તો એક જે વ્યક્તિ રોક પાસે આવું રોકાણ કરવામાં આવે તે બીજા વ્યક્તિને પણ પોતાની આઈડીની નીચે રોકાણ કરાવે તો તમને કમિશન મળશે એમ કરી કે આરબીઆઈ ના કોઈ પણ પ્રકારના લાઇસન્સ વગર આખી મલ્ટી લેવલ માર્કેટિંગની સ્કીમ ચલાવતા હતા વ્યક્તિઓ જે છે જે ભોગ બનનાર છે એ લોકોને દસ થી અગિયાર ટકા જેટલી પોતાના નાણાં લગભગ ત્રણ ગણા જેટલી કરી આપવાની લાલચ આપવામાં આવતી હતી જો એક વ્યક્તિ રૂપિયા એક લાખનું રોકાણ કરે તો દર મહિને એમને દસ ટકા પ્રમાણે રિટર્ન આપવામાં આવશે એવી લાલચ આપવામાં આવેલી આપવામાં આવેલી હતી આ અંગે અત્યારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા વધુ તપાસ ચાલુ છે ભોગ બનનાર કેટલા લોકો છે કેટલા રોકાણો આવ્યા છે અને આની અંદર બીજા કયા આરોપીઓ સામેલ છે આ લોકોની આગળની એમો શું હતી અ વગેરે બાબતોમાં સાયબર ક્રાઈમ સેલ દ્વારા હાલ તપાસ ચાલી રહેલ છે આમાં આરોપી દીપક ગુપતભાઈ જે જે છે જેની કામ કરતા હતા આ લોકોએ લગભગ ઘણા બધા લોકોને આ પ્રકારની સ્કીમનો બુક બનાવ્યા છે અને એનું કમિશન મોટી મંથલી એ લોકો બહુ મોટું કમિશન નાણાંનું આ બાબત માટે મેળવતા હતા સાયબર ક્રાઇમ સેલ દ્વારા આને લગત જે હિસાબોની ડાયરીઓ છે લેપટોપ મોબાઈલ ફોન વગેરે ગુનાને લગતી સામગ્રી પણ કબજે કરવામાં આવી છે જેને જે અંગે વધુ તપાસ અત્યારે ચાલુ છે